હવે વાત કરીશું આસ્થાનું કેન્દ્ર સ્થાન વાળીનાથ મહાદેવ ધામ. તરભ વાળીનાથ મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, ત્યારે અતિરુદ્ર મહાયજ્ઞ માટે વિશાળ યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે. 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી દરમિયાન આ યજ્ઞશાળામાં અતિરુદ્ર મહાયજ્ઞ કરવામાં આવશે. યજ્ઞશાળા વિશે વાત કરીએ તો યોગ્ય શાળાની સન્મુખ 2.5 લાખ રુદ્રાક્ષથી શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. યજ્ઞશાળા માટે 14,000 વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. યજ્ઞશાળા શાસ્ત્ર મુજબ પિરામિડ આકારની બનાવવામાં આવી છે. યજ્ઞશાળા બનાવવામાં 3.5 મહિના જેટલો સમય લાગ્યો છે. યજ્ઞશાળા બનાવવા માટે યુપીના કાનપુરના 40 જેટલા કારીગરોએ અથાગ મહેનત કરી. તો ગુજરાત સહિત દેશભરમાંથી લોકો આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહેવાના છે. તરભ વાળીનાથ ધામ ખાતે ખાસ આયોજનો કરવામાં આવ્યા છે, ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. તો છેલ્લા 3 માસથી આ યજ્ઞશાળા બનાવવા માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. તરભ વાળીનાથ મંદિર ખાતે ખાસ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. રબારી સમાજ સાથે તમામ સમાજમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન આ કાર્યક્રમ યોજાવાનો છે. તો ગુજરાત સહિત દેશભરમાંથી લોકો આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. અતિરુદ્ર મહાયજ્ઞ યોજાવાનો છે, જેને લઈને 40 કારીગરો દ્વારા અથાગ મહેનત કરી આ યજ્ઞશાળા બનાવવામાં આવી છે.
તરભ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે 16થી 22 તારીખ દરમિયાન ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેની અંદર ખાસ જે છે, ખાસ એક જે યજ્ઞશાળા છે એની બહાર એક સુંદર મજાનું શિવાલય જે શિવલિંગ જે છે એ પણ ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. 2.5 લાખ રુદ્રાક્ષના પીસ દ્વારા આ શિવલિંગ જે છે બનાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કહી શકાય કે જે 14,000 વાંસના પીસમાંથી ખાસ જે છે એક પિરામિડ આકારનું શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ જે એક યજ્ઞશાળા જે છે ખાસ તૈયાર કરવામાં આવી રહી છે. 100 વર્ષમાં પ્રથમવાર અતિ જે કહી શકાય કે મહારુદ્ર યજ્ઞ ખાસ અહીંયા યોજાવાનો છે. આ પિરામિડ આકારના જે ખાસ યજ્ઞશાળા બનાવવામાં આવી રહી છે તેની અંદર ખાસ જે યજ્ઞ જે છે ખાસ યોજાવાનો છે. આ યજ્ઞશાળા તૈયાર કરવા માટે ખાસ યુપી કાનપુરથી 40 જેટલા કારીગરો જે છે ખાસ છેલ્લા 2-2.5 મહિનાથી અથાગ મહેનત કરી અને આ જે સમગ્ર યજ્ઞશાળા જે છે તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ જે આ યજ્ઞના દર્શન કરવા માટે અને ખાસ આ પ્રસંગની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ યજ્ઞનો લાભ લેવા માટે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ લોકો ઉપસ્થિત રહી અને આ મહાયજ્ઞનો દર્શનનો લાભ પણ ચોક્કસથી લેશે. મુકેશ જોશી, Gujarat First, તરભ.